રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસે નિમિત્તે શાળામાં વિજ્ઞાન પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી, જેમાં તારીખ 24/2/2025ના દિને શાળામાં ક્વિઝ કોમ્પિટિશન રાખવામાં આવે, જેમાં ધોરણ 4થી ધોરણ 8 સુધી દરેક ક્લાસમાંથી એક બાળકો, કુલ પાંચ બાળકો, છ ટીમ બનાવવામાં આવી. ક્વિઝ સ્કોર તરીકે હેમંતભાઈએ સેવા બજાવી. ક્વિઝ પ્રશ્નોમાં વિજ્ઞાનને લગતા પ્રશ્નો, ધોરણ 4થી ધોરણ 8ના લગતા પ્રશ્નો, સામાન્ય જ્ઞાનના પ્રશ્નો તેમજ વિજ્ઞાનના સાધનોની ઓળખ અને તેનો ઉપયોગ એવા પ્રશ્નોની પૂછવામાં આવ્યા. ક્વિઝ કોમ્પિટિશન સીઆરસી સાહેબ શ્રી બિપિનભાઈએ દરેક બાળકોને પ્રોત્સાહિત કર્યા. ક્વિઝ કોમ્પિટિશનમાં 65 પોઈન્ટ સાથે મિશન મંગલ ટીમ વિજેતા થઈ. આમાં વિજ્ઞાનના સાધનોનું પ્રદર્શન અને નિદર્શન કરવામાં આવ્યું. સાધનોના અને સાધનો ગોઠવી પ્રદર્શન કરવામાં આવ્યું, તેમજ વૈજ્ઞાનિક શિક્ષક દ્વારા જુદા જુદા સાધનોને રસાયણોના ઉપયોગ તેમજ ઉપયોગ કરતી વખતે રાખવાની કાળજી વિશે જાણકારી આપવામાં આવી. ત્યારબાદ 27/2/2025ના દિને વિજ્ઞાન લગતી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી, જેમાં અંધશ્રદ્ધા દૂર કરવા પ્રયોગ જેવા કે માચીસ વગર આગ, હાથ લાલ કરવા, નાળિયેરમાંથી ચૂંદડી કાઢવી, તાર્કિક વિજ્ઞાનની પ્રવૃત્તિઓ જેવી બાળકો દ્વારા લગભગ 15થી 20 પ્રવૃત્તિઓ કરવામાં આવી. શ્રેષ્ઠ કૃતિ સામાન્ય આપવામાં આવ્યું. આ રીતે અમારી શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિન ઉજવણી કરવામાં આવી.